ahemdabadના ચકચારી મુઝમ્મિલ ઘાંચીના હત્યા પ્રકરણમાં પોલીસે તપાસનો ધમધમાટ આદર્યો હતો અને અંતે જે પ્રકારે આરોપીઓ છે તેમનો ગુનાહિત ઇતિહાસ નીકળતા પોલીસે તેમના પર ગુજસીટોકની કલમોનો ઉમેરો પણ કર્યો છે. આ મામલે ડીસીપીએ શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે લોકો સંગઠિત એટલે કે ટોળકી રચી અસામાજિક પ્રવૃત્તિઓ વારંવાર આચરતા હોય છે, જેમ કે ડ્રગ્સનો ધંધો હોય કે દારૂ, જુગાર, વરલી મટકા, મેચના સટ્ટા, મારામારી સહિત અનેક પ્રકારના જે ગુના સંગઠિત ટોળકી રચી આચરે છે અને લોકોને ફટકારતા હોય છે, તેમના વિરુદ્ધમાં ગુજરાતની પોલીસ રાજ્ય સરકારનો ગુજસીટોકનો કાયદો છે તેનો ઉપયોગ કરી તેમને લાંબા સમય માટે જેલ ભેગા કરતી હોય છે. ahemdabadના Sarkhej police station વિસ્તારમાં 25 ફેબ્રુઆરીના દિવસે એક મુજમ્મિલ ઘાંચી છે તેને તેની દુકાનના પાસેથી બપોરના સમયે આજે આરોપીઓ છે તે બંને બાઇક પર આવે છે અને અપહરણ કરી તે સફીલાલા દરગાહ પાસે લઈ જાય છે. ત્યાં તેને ઢોર માર મારે છે અને પૈસાની લેતી દેતીનો મામલો હતો. આ મુઝમ્મિલ ઘાંચી છે તેને માથાના ભાગે ખૂબ ઈજાઓ પહોંચે છે અને અંતે તે પોતાનો દમ તોડી દે છે. પોલીસે આ મામલે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. આરોપીઓ છે તેઓની ધરપકડ પણ કરી. તે મામલે 7 આરોપીઓમાંથી એક આરોપી સગીર હતો, જ્યારે 6 આરોપીઓ છે તેઓને પણ પોલીસે દબોચ્યા હતા. આરોપીઓ છે તેમને જેલ ભેગા કર્યા બાદ પોલીસે તેમનો ગુનાહિત ઇતિહાસ ચકાસતા પોલીસ પોતે પણ ચોંકી ઉઠી હતી, કેમ કે આરોપીઓ છે તેમણે ભૂતકાળમાં હત્યાના પ્રયાસની વાત કરો, ખંડણીની વાત કરો, અપહરણની વાત કરો, મારામારી, પ્રોહિબિશન અને હત્યાના પ્રયાસ સુધીના ગુના આચર્યા હતા. અંતે પોલીસે તેમની હિસ્ટ્રી નીકાળી તેઓના પર ગુજસીટોક લાગે તે માટે તેમણે કોર્ટમાં દરખાસ્ત કરી હતી અને આ પ્રકરણમાં અંતે કોર્ટે ગુજસીટોકની કલમ દાખલ કરવાનો હુકમ પણ કર્યો છે. આ મામલે ahemdabadના ડીસીપી શિવમ વર્માએ વિગતો આપી છે.
25/2/2025માં એક મર્ડર Sarkhej police સ્ટેશનમાં દાખલ થયો હતો. એમાં જો મરણ જનાર હતો મુઝમ્મિલ વડગામા નામે, એમનો અપહરણ બધા આરોપીએ એમની દુકાન સામેથી અને તેમને લઈ લે સફી લાલા દરગાહની સામે ખુલ્લી જગ્યામાં એને પાઇપથી અને લાકડાથી માર મારીને એમનો મર્ડર કર્યો હતો. અને આ મર્ડરની તપાસ દરમિયાન જો બધા આપના સામેવાળા છે, આરોપી છે, એમની ગુનાહિત ઇતિહાસ સામે આવ્યા હતા અને એમને જુદા જુદા પોલીસ સ્ટેશન જેમ કે વેજલપુર, દાની લીમડા, વટવા, Sarkhej, ડીસીબીમાં ગંભીર પ્રકારના ગુના નોંધાય છે અને ગંભીર પ્રકારની એની ગુનાહિત ઇતિહાસ છે. એ તપાસ દરમિયાન જો પણ ગુના અમને સામે સામે આવ્યા હતા એને લીધે અને એક એવી આપને હકીકત સામે આવી હતી કે આ એક ગુના આચરતી ટોળી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સિન્ડિકેટ છે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રીતે એક રિપોર્ટ આપણે તૈયાર કરી હતી, જો માન્ય સીપી શ્રી મારફતે નામદાર કોર્ટમાં રજૂ કરી હતી. આ નામદાર કોર્ટે એમને ગ્રાહ્ય રાખી અને ગુજસીટોકની કલમ 311, 312, 32 અને 34નો ઉમેરા ગ્રાહ્ય રાખ્યો હતો અને આ ગુજસીટોકની કલમ એમની ઉપર દાખલ થઈ છે. એ જો આરોપી છે ગુજસીટોક જેની ઉપર દાખલ થયેલી છે, એમાં જો મૂળ માસ્ટરમાઇન્ડ છે એ ફૈઝલ ખાન ખાન વલી ખાન પઠાણ છે. એમની ઉંમર 31 વર્ષ છે અને એને ઉપર 14 જેટલે ગંભીર ગુના, જેમ કે 4 મારામારી, 3 આર્મ્સ એક્ટ, 2 307, 1 લૂંટ અને 1 જુગાર દાખલ છે અને એમની એક પાસા પણ થયેલી છે. એ બીજો નંબર આરોપી છે રબનવાઝ કયુમ ખાન પઠાણ, એની ઉપર 2 ગુના છે, એક આર્મ્સ એક્ટ અને એક જુગારનો ગુના છે. અને ત્રીજો જો આરોપી છે મુખ્તિયાર હુસૈન ગોરી છે, એની ઉંમર 39 વર્ષ છે અને એની ઉપર 3 ગુના છે, એક એનડીપીએસ, એક આર્મ્સ એક્ટ અને એક ધમકીનો. અને ચોથા નંબર આરોપી છે મુસ્તફા ઉર્ફ સમીર ઉર્ફ બોડો, એને ઉપર 8 જેટલા ગુના છે, જેમાં એક મારામારી, 2 મહાવ્યથા, 2 આર્મ્સ એક્ટ, એક પ્રોહિબિશન અને એક ધમકી. અને પાંચમો જો આરોપી છે એને આમીન સન ઓફ રફીકભાઈ મેમણ છે, એની ઉંમર 32 વર્ષ છે અને એના ઉપર 6 ગુના છે, એક 307, એક મહાવ્યથા, એક આર્મ્સ એક્ટ, એક ખંડણી, એક લૂંટ અને એક જાહેરનામા ભંગનો ગુના છે. આ જો ટોલી છે એમનો જો એમો એવું છે કે એને જો પૂરા ટોળકી હતી એને જુદા જુદા ગંભીર કૃત્ય જેમ કે મર્ડર, આપણે extortion, attempt to murder, NDPS, જુગાર, દારૂને જેવે ગંભીર ગુના એમને ઉપર છે અને આ ફૈઝલ ખાન જો છે એમનો મુખ્ય આરોપી તરીકે છે.
આરોપીનું હાલનું સ્ટેટસ શું છે? આરોપી અત્યારે જેલમાં છે, બહાર છે, ક્યાં?
આ જો મર્ડરમાં 7 જેટલા આરોપી છે, આ બધા અત્યારે જેલમાં છે અને એક માઇનર છે એ બાલગૃહમાં છે.
આમ ahmedabadના sarkhej police station વિસ્તારમાં બનેલા મુઝમ્મિલ ઘાંચીના હત્યા પ્રકરણમાં પોલીસે જેના પર ગુજસીટોક દાખલ કરી છે તે આરોપીઓના નામની વાત કરીએ તો ફૈઝ ખાન પઠાણ જેના પર 14 ગુના હતા, રતનવાઝ પઠાણ જેના પર 2 ગુના હતા, મુખ્તિયાર હુસેન ગોરી જેના પર 3 ગુના હતા, મુસ્તુફા જેના પર 3 ગુના હતા અને અમીન રફીક મેમન જેના પર 6 ગુના હતા. આરોપીઓ છે તેમનો એક ગુનાહિત ઇતિહાસ હતો અને જે પ્રકારે આ મુઝમ્મિલ ઘાંચીની તેમણે ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી અને પોલીસને તેમનો ગુનાહિત ઇતિહાસ મળતા અંતે તેમના પર ગુજસીટોકની જે કલમો છે તેમનો પણ ઉમેરો કર્યો છે. આ પ્રકારની crime story માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.